સુરતમાં આરોગ્ય વિભાગની સબ સલામતીના દાવાની ખુલી ગઈ પોલ. સુરતમાં પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળો વકર્યો છે. છેલ્લા એક સપ્તાહમાં જ ડેન્ગ્યુના અગિયાર, મેલેરિયાના એકત્રીસ અને કોલેરાના આઠ કેસ આવ્યા. તાવના ત્રણસો છવ્વીસ, પેટને લગતી બીમારીના એકસો ચુમ્માલીસ કેસ નોંધાયા છે. આ ઉપરાંત વાંજગામમાં પેટમાં દુખાવાની ફરિયાદ બાદ બાળકીનું મોત પણ થઈ ગયું.
આ સમય દરમિયાન, એટલે કે જ્યારે ઋતુ બદલાઈ રહી છે, વરસાદનું પ્રમાણ સુરતમાં ખાસું એવું છે, તેથી જોઈ શકાય કે પાણીજન્ય રોગો અને જે લોકોનામાં હાઇજીન ન જળવાતા હોય એવા ગીચ ગરીબ વિસ્તારોમાં આ પ્રમાણ વધી જાય છે. જ્યાં પોપ્યુલેશન ખૂબ વધારે હોય ત્યાં આ પ્રકારના રોગો વધારે જોવા મળે છે. જ્યાં પાણીનું હાઇજીન નથી સચવાતું ત્યાંથી વધારે દર્દીઓ આવી રહ્યા છે. અને આ બધા દર્દીઓને કે સામાન્ય જનતાઓ માટે એક મેસેજ છે કે તમને ડાયરિયા થાય કે ખાંસી શરદી થાય તો શરીરમાં ડિહાઇડ્રેશન ન થઈ જાય એનું ધ્યાન રાખવું, પાણીનો ઇન્ટેક બરાબર જાળવવો અને જરૂર પડે અથવા તો નાના બાળકોને તરત જ ડૉક્ટર પાસે લઈ જવાની સલાહ આપવી.